દિવસ આ હોટા માલ કાંઈ છે નહીં, કામ કરવા આવ્યો. અને આ અહીંયા આપણે ચા પાણી પીવા જાય આ હોટલ માલધારી. આનો ચા વખણાય ભાઈ. અહીંનો જે કારીગર છે ને એની વાત જ તમે જવા દો. કારીગર જો અહીંયા ક્યાંક હતો, ક્યાં ગયો કારીગર? જોઈ લ્યો ક્યાં છે આ કારીગર. જો આ ચા બનાવે એવન ક્વોલિટીની. ભાઈ તમે ચા મસ્ત બનાવો ને, જો આમ જો, અને પાછા રીએ કેમ જુઓ તમે, જુઓ જઈ લ્યો. આવા ઝૂંપડામાં કરી કરીને આ ભાઈ રીએ, જઈ લ્યો. આ મસ્ત એનો કારીગર. ભાઈ નીકળો, ભાઈ ભાઈ નીકળો.
હાલો ભાઈ, ચા આપો.
અહીંયા ગયા ગયા તમે ચા પાણી પાઈ દો ભાઈ. જઈ લ્યો, આ કેમાંથી નીકળો આ કારીગર. જો બસ ભાઈ, આ કેવો કારીગર હે?
મસ્ત એવન.
હા ભાઈ, જો તમે આ કેટલી હલાવીને ચા દો કે એમને દઈ દો, કેમ બનાવો ચા? હે કારીગર? જો એની ફેસિલિટી ઢાંકીને રાખે, જો માખી બેહવા ન દે એ. હા ભાઈ, તમે કંઈ કહો?
એ કાંઈ નહીં કહે, એ એની મોઢું બોલતો નથી.
હો જોયું, આ કારીગર ખીજાય હોત.
હું હે ભાઈ તમને
એકવાર પાછું બોલો એવી રીતના ભાઈ. હમણાં કંઈક પાછું તમને કહે ભાવેશભાઈ, તમે એને પૂછવું આમ જોવો હમણાં ચાય કેટલી, આમ જોઈ લો હમણાં ચાય કેટલી ભરી દે, એવા અમારી ઉપર મહેરબાન.
જોવા તો દ્યો.
જોઈ લ્યો. આજે આ જીરાનો પાલો બનાવ્યો, જો
કાલ છે એનો બને.
જો આ જીરું એવું મસ્ત છે, આનો પાલો બનાવ્યો. હા ભાઈ, મને ગુણું આપી. હા ભાઈ, જોવો આ બાજુ તો જુઓ.
હા.
હા ભાઈ, અમને ગુણું આપી, અમે આ પાલો બનાવ્યો. હવે આની ખાપ મારશું અહીંયા અને પછી એને જોખશું. અને આ આપણું યાર્ડ ચાલુ વરસાદ છે, જો ચારે કોર ભીનું ભીનું. અને હું બીજું શું કહું તને, લાઈક શેર અને
સપાટ.
હા આવડી ગયું. આમે બધું ભેજ્યું છે. અને જો ચોકડા પડ્યા અને એક પાલો જો વાં થાય, એ જીરાનો પાલો છે ને. હા, અમારો પ્લેટફોર્મ છે. એના ચોકડા આમાં સાઠ કિલાની ભરતી હોય, એમાં ત્રીસ કિલાની હોય. અને આ પાલો આમે જીરાનો અમારો નાનકડો, એનો મોટો બધો. તો અમારે એક ભાઈ હુપડા લેવા ગયા, હવે કંઈ આવે હુપડા લઈને આવે તો ખાપ લાગે. શું કહેવાનું છે, કઈ આવશે હુપડા લઈને?
નંબર મને છે નહીં યાદ, નકર તો ફોન કરો.
એનો ફોન સ્વિચ ઓફ છે.
તો
આ હુપડા લઈને ભાઈ આવી ગયા, હવે શું કરશે?
હવે હાલો થાપ મારવા માંડે, બીજું શું હોય? હાલો
અને આ ભાઈને બોલાવો જલ્દીથી આવે યાર, બહુ મોડું કરે.
ના ના બેન વગાડવા.
આ ભાઈ કેવો હારહુરા લાગે નહીં?
હા હા
કામમાં ધ્યાન દેતા નથી અને હિસાબ થાય તો લાવો પૈસા લાવો પૈસા એમ જ થાય.
તારી મેથી.
હા, આ દિલીપભાઈ અને આ ભાવેશભાઈ ખાપ મારવાની તૈયારી, જંપલ વંપલ નીકળી ગયા અને હવે ખાપ ઉતરી વીણવા વર્ગી ગયા. ખાપ મારવાનું કહેવાનું હતું ના ભાઈ. તો હવે જો આમ ખાપ મારે જીરાની, અટાણે ચોમાસું હે એટલે આમ જો જામી જાય. જો આ ખાપ લાગે આવી રીતના જીરાની ખાપ મારવાની યાર્ડની સિસ્ટમ પ્રમાણે. અને કેમેરો એડજસ્ટ થતો નથી, કરવો જોઈએ. જો એટલે આમાં બધું નવું જૂનું બધું મિક્સ થઈ જાય. અને પછી આના અમે કટા ભરશું ત્રીસ કિલાના, અને પછી પાલો જોખી અને પછી જમવા જાઉં. સાડા બાર ખાવા આવ્યા, હજી ખાધું નથી. ખાવા રોટલા કયા મળશે ભાવેશભાઈ તમને?
રોટલા કામ વાગે પાંચ વાગે.
ઓહો, તાવડી ભૂખા બેઠે. જોઈ આ બે આ બે ને પૂછીએ એટલે અમે બાર ચાલુ હે.
પાંચ વાગે કેજો, પાંચ.
પાંચ વાગી ગયા.
હો.
ઓલા ભાઈ રાયડું નાખે. કોમલ કટનું કઈક કે ભાઈ, કોમલ કટ.
કોમલ કટકાવી હોય તો સાંજે છ વાગે તો
ઓહો,
વાયરલ.
અરે આ ભાઈ ભાષા તો બીજી નીકળી. લાવો થોડોક પાવડો મારી દઉં એટલે તમારે ઢુકડું પડી જાય.
હાલો ભાઈ, હવે રાકેશભાઈ ને વારો આવ્યો છે પાવડો મારવાનો.
નીકળતી જા.
હવે રાકેશભાઈ પાવડો મારે અને હું મોબાઈલમાં શૂટિંગ કરું. અમારા દિલીપભાઈએ કાગરિયા વીણવાનું ચાલુ કર્યું છે.
ખા ગયા.
કાગરિયા પણ વીણવા પડે, ઉપડું મારવું પડે.
આ કેવું લેવું જો,
હમ વાહ ભાઈ વાહ, ડુંગરમાંથી ઓલો ભેખડું પડે એમ પડે. હતા મારે પાવડા ભાંગી ના જાય રાકેશભાઈ.
આ જામી ગયો ભાઈ.
એ જામી જ જવાનું હતું. ભેટ લાગ્યો હોય ને ઉપાડી ઉપાડીને પસાડો. એ ગયું, એ ગયો ગયો. મારા દિલીપભાઈ તો જો પેતરા કરે છે, ખાલી રોગા
હવે હું થાકી ગયો ભાઈ.
પગ મારે ને ઓલું કરે.
હવે પણ
હાલો દિલીપભાઈ, હવે હુપડા મારો મારો ભાઈ. રાકેશભાઈ થાકી ગયા છે.
હા,
હવે અમારા દિલીપભાઈ હુપડા મારે. જોવો જો એનું હુપડું કેમ બાકી વીસ નંબરનું હુપડું વાપરે હોય. હા, એ કોઈ વાપરી ન શકે.
આમ ખાપ મારે જઈ ગયો. થોડાક છેટા રહીને તો આપણની ભેગા લઈ ગયું. જોઈ આ ભાઈની સ્પીડ કેમ છે બાકી?
વાહ, જય. આપણે આ ખાઈ આમ જીરાણી ખાપ લાગે ભાઈ. હવે પાવડો મારતા વાર લાગી ને એટલી એને ઉડાડતા વાર ના લાગી. જોઈ લ્યો ભાઈ, ઢગલો કરી દીધો, જોઈ લ્યો.
હાલો ભાઈ, હવે અમારો પાલો ખાપ પૂરી થવા આવી છે. રાકેશભાઈ છેલ્લે છેલ્લે પાવડો મારી રહ્યો છે.
હા, ગળી ગયો છે.
હા, સડી ગયો છે. હા હા કરી રહ્યા છે. જોવો અમારા રાકેશભાઈ હો, ગમે એને પૂછો યાર્ડની અંદર એનું નામ, અમારા ભાઈ રાકેશભાઈ નું નામ યાર્ડની અંદર આવો અને પૂછો કે ભાઈ રાકેશભાઈ, ગમે એ ગમે એને પૂછો.
હા ભાઈ વાહ. કોણ?
એટલે ભાઈ હવે મારે એટલું કહેવાનું છે કે આ ભાઈ એટલી મહેનત કરે છે યાર્ડની અંદર, એનું નામ છે, તો યુટ્યુબ ચેનલની અંદર એમનું નામ થવું જોઈએ કે નહીં એ જરાક કહેજો. આ એટલી મહેનત અહીંયા કરે છે, કામ કરતા કરતા video બનાવે, તમારે લોકો સુધી પહોંચાડે. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
હા,
જુઓ હવે અમારા દિલીપભાઈ વેરગા ઉપડો લઈ. જો આ અમારો પાલો કમ્પ્લેટ, ખાપ લાગી ગઈ. આ આખે આખી ખાપ લાગી ગઈ. અમારા દિલીપભાઈ
એવું મને ત્રણસો થઈ ગયો હું, ત્રણસો.
પૈસા થઈ ગયા. પીયાવો પીયાવો, પાણી પીયાવો. અમારા દિલીપભાઈને પાણીની જરૂર ના પડે હો. જોવો એ કેવી રીતના ખાપ મારે છે.
ચાલુ ચાલુ છે.
આ વેપારી ભાઈ ચેક કરે છે કે કઈ રીતે ખાપ લાગી. રાકેશભાઈ પાણી પીને આવી રહ્યા છે. હંસરાજ ટ્રેડિંગમાં પાણી પીવા ગયા હતા. જો એની હાલત કેવી થઈ ગઈ છે.
હવે
હાલો ભાઈઓ, હવે આવી ગઈ છે વાયણી. પાલો ખપાઈ ગયો, ખાપ લાગી ગઈ. હવે ઢગલાની ઉપરથી વાયણી કરે છે રાકેશભાઈ.
દાખલી ઉતારી.
ડાખરી કહેવાય આ, ઠેક ડાખરી કહેવાય. હાલો આમાંથી ડાકરી કાઢે અને અહીંયા ડાકણી બેઠી. જોવો, મોટી મોટી ડાકરી. અને જોવો આંકડો કેટલા નંબરનો છે, તેર નંબરના આંકડે બેઠો. જો તમારા બધા માટે કેટલા તેર નંબરનો આંકડો કેવો હોય, લકી હોય કે એ જરાક કહેજો. જો આ વાયણી, રાકેશભાઈનો હાથ પૂરો છે ને એટલે વાયણી થાય. અમારા આ ભાઈ વાયણી કરે એટલે જીરું ભેગું વયું જાય. વાહ, રેડી કમ્પ્લીટ.
હા, રેડી રેડી.
હાલો ઓકે રેડી.
જીરુનો તોલ ચાલુ થઈ ગયો, ત્રીસ કિલાની ભરતી. આ દિલીપભાઈ કટો ભરીને ઊભો કરી લીધો. આ પાટા મારીને જીરું પાડે અને અહીંયા કટો જોખાય અને મારે ઉતારીને આની સિલાઈ કરવાની. ત્રીસ કિલો નેટ, ત્રીસ કિલો. આ દિલીપભાઈ અને આ ભાવેશભાઈ.
રહેવા દેજો.
ભાવેશભાઈ ભરે એનું કટો ઉતારી લઉં અને દિલીપભાઈ કટો ઘા કરી ચડાવી દીધો અને ભાવેશભાઈ ભરવા માંડે ગાય ઘા. એ બાર તમારે કેવું દિલીપભાઈ? દિલીપભાઈ હોબળું ચડાવીને જ ઊભા જઈ હોય ત્યાં મોઢું જોઈ લો એકવાર, જોઈ લો કેવું છે. આમ જોવો, જોયું? આમ જોઈએ વાળા કેવું મોઢું છે બતાવે.
આમ જો હમણાં
આ આ ભાવેશભાઈ છે ને આ દિલીપભાઈ છે. દિલીપભાઈ કાંટો કરે પણ આવડે તે થાય.
થઈ ગયો. હાલો આવડી ગયો, આવડી ગયો.
થઈ ગયો તો તો હું ઉતારી લઉં એક મિનિટ, પેલા આને હરખો રાખી લઉં. આ અને આ બીજો કટો, એવા કટા અમે એટલા જોખી નાખ્યા અને આટલા જોખવાના, બસ આટલું તો ઘણું.